તો હે ગાઈસ, જય જોહાર, જય આદિવાસી. વિડીયોને શરૂ કરતાં પહેલાં તમારા ભાઈને સપોર્ટ કરજો. અત્યારે હમણાં થોડા દી પહેલાં એક વિડીયો મારી સામે આવ્યો હતો કે આપણા આદિવાસી સમાજને શેઠ દ્વારા માર મારવામાં આવ્યો છે. અને બીજી બાજુ અત્યારે એક વિડીયો મારી સામે આવ્યો છે, ભાગ્યાને શેઠ ધમકી આપે છે કે તું મારી વાડી મૂકી દે, નકર હું તને રાત્રે આવીને મારી દઈશ, મારી નાખીશ. તો એ ભાગ્યો એમ કહેવા માંગે છે કે મેં આટલા 6 મહિના કપા નીંદ્યો, મોટો કર્યો, દવા છાંટી, મારો એક પણ ઉપાડ નથી, તો પણ એને શેઠિયો ધમકી આપે છે. એમ કહેવા માંગે છે આ આપણો આદિવાસી સમાજનો એક માણસ છે. વિડીયો બતાવું છું.
હલો ભાઈ, આ વિડીયો બનાવવાનું ખાસ કારણ છે, મારે શેઠિયું ના પાડે છે, બરોબર, ભાગ રાખવાની ને મારો ઉપાડ 1 રૂપિયાનો ખર્ચો નથી ને આવું છોકરું છે, બરોબર, નાનું નાનું છોકરું લઈને મહેનત કરીએ મેં ને કપા બનાવ્યો આવો. પછી કે તારે રાખવો હોય રાખ, દવા ખાતર પાણી કાંઈ નહીં દઉં. આ વાડી મારી વિગોટિયા પર રાખેલી છે, મારે એની વાડીમાં કાંઈ પાકતું નથી એમ કીને ઈ શેઠ કે, બરોબર. તો મારે અત્યારે શું કરવાનું એ કાંઈ સમજાડતું નથી. નકર તારે લબાસો બાંધીને અત્યારે નીકળી જાય, નીકળી જાય, નકર રાતના અમે ધોકા લઈને આવશું તો તને એકલો હે, તું વાડીમાં માર્ગમાં રહે હે તો તને મારીને વહી આવશું એમ કે હે, બરોબર. પટેલે એમ કીધું હે મને. એટલે એ પટેલનું મારે એવું કેવું હે કે હું ખડવાળું ખેતી ચોખ્ખી કરી હે, બરોબર. તું અત્યારે મને ધમકાવે હે, તારો બાપ હું ધમકાવ બીવાનો નથી હું કોઈથી. ને 17 ગામ હે ને ચંદુ પટેલ નામ હે એનું, બરોબર. ને એ કારખાના રહે, એનું કારખાનું હે રોડ.
તો આપણા સમાજમાં કેમ આવા કિસ્સા બને છે? અત્યારે એક એવો કિસ્સો બન્યો હતો કે શેઠ દ્વારા આપણા આદિવાસી સમાજને માર મારવામાં. હા તો ભાઈ, આ વાત સાચી છે. એમણે રાત દિવસ મહેનત કરી હશે આ નાના છોકરાને લઈને, અને અત્યારે આ મોલ પાકવાની તૈયારીમાં છે, એટલે આવા ચૂત મારીના શેઠિયા માર મારીને ધમકી આપીને ભગાડવાની કોશિશ કરે છે. એમને તો કાયદેસર જેલના સળિયા જ ગણાવવા પડે આવા શેઠિયાઓને. તમારા ભાઈને સબસ્ક્રાઈબર કરજો. તમારા ભાઈ તમારા માટે આટલી બધી મહેનત કરે છે તો તમને સપોર્ટ કરવામાં શું વાંધો?